મેલ વીરા મેલ મારો માર્ગડો માર્ગ મેલીને મને જાવા દે. હા.
તો દર્શક મિત્રો, ઘણા બધા લોકોના મનમાં એક એવો પ્રશ્ન છે કે આ પોલીસ છે કે પછી કોઈ કલાકાર છે? તો દર્શક મિત્રો, તમે વિડીયો પૂરો જોજો, તમને બધી જ માહિતી આ વિડીયોમાં આપીશ. તો નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, તમે આગળ એક પોલીસ ઓફિસરનો વિડીયો જોયો મિત્રો, હાલમાં તે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આખું ગુજરાત હલાવી દીધું છે મિત્રો. જ્યાં જુઓ ત્યાં તમને આ પોલીસ ઓફિસરનો વિડીયો જોવા મળશે. તો દર્શક મિત્રો, ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે આ કલાકાર છે કે પછી કોઈ police officer છે. તો દર્શક મિત્રો, કોઈ જગ્યા પર પ્રોગ્રામ હોય છે અને ત્યાં તેમને આ પોલીસ ઓફિસરને ગાવાનો મોકો મળે છે અને આ police officer ગાય છે અને મિત્રો, તેમના ચાહકોને આ ગીત ગમે છે અને ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે આ કોઈ કલાકાર છે કે પછી કોઈ police officer છે. અને દર્શક મિત્રો, આ પોલીસ ઓફિસરનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. દર્શક મિત્રો, આ પોલીસ ઓફિસરે આખું ગુજરાત હલાવી દીધું છે, કારણ કે મિત્રો, આ પોલીસ ઓફિસરનો એટલો સરસ અવાજ છે કે આખું ગુજરાત હલાવી દીધું છે. અને દર્શક મિત્રો, જો ચેનલમાં નવા હોય તો પહેલાં તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આગળ કંઈ પણ Viral video હોય તે તમારા સુધી અમે પહોંચાડીએ. તો તમે સૌ પ્રથમ આ પોલીસ ઓફિસરનો વિડીયો જોઈ લો.
મેલ વીરા મેલ મારો માર્ગડો માર્ગ મેલીને મને જાવા દે. હા.